આનંદનગર વિસ્તારમાં આવેલ હાઉસિંગ બોર્ડના જર્જરિત મકાનનો કેટલોક ભાગ તૂટી પડતા સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. આનંદનગર પહેલા બસ સ્ટેન્ડ પાસે આવેલ દીપ હાઉસિંગના બ્લોક નંબર 2ના પહેલા બે માળના કેટલોક ભાગ આજે સવારે તૂટી પડ્યો હતો. હાઉસિંગ બોર્ડ દ્વારા બિલ્ડિંગને અગાઉ 6 માસ પહેલા નોટિસ આપીને ખાલી કરાવવામાં આવ્યું હોય, મકાનમાં કોઈ રહેતું ન હોય, સદનસીબે કોઈને ઈજા કે જાનહાનિ થવા પામી ન હતી. ઘટનાની જાણ થતાં ભાવનગર મહાનગરપાલિકાના એસ્ટેટ વિભાગના કાફલાએ બિલ્ડિંગને કોરિડોર કરી અવર જવર બંધ કરાવી હતી.
હા, સાહેબના બર્થડે ને બધું આવે છે ને ભાઈ, એ સ્ટેટસ બેટસમાં.
હા, આજરોજ આનંદનગરમાં એક બિલ્ડિંગનો ભાગ તૂટી પડેલ, જેની જાણ એસ્ટેટ વિભાગ ભાવનગર મહાનગરપાલિકાને થતાં તુરંત દોડી જઈ અને એ બિલ્ડિંગમાં પ્રવેશબંધી ફરમાવેલ છે, બેરિકેડ કરેલ છે. આ બિલ્ડિંગ હાઉસિંગ બોર્ડનું બિલ્ડિંગ છે, જે 6 મહિના પહેલાં વીજ, ગટર અને નળ કનેક્શન કાપેલ હોવાથી સંપૂર્ણ ખાલી હતું. આથી કોઈ જાનહાનિ થઈ નથી.